અમારી ટીમ તમારી સાથે છે. પણ જે યાત્રા લઈને નીકળ્યો છું એમાં લાલજીભાઈ દેસાઈ હોય, લલિતભાઈ વસોયા હોય, સોમનાથથી હીરાભાઈ જોટવા હોય, જુનાગઢથી અમિતભાઈ ઠુમર હોય, અમરેલીથી પરેશભાઈ ધાનાણી હોય, આ બધા જ આખી યાત્રામાં સળંગ ચાલ્યા છે. અને આપણા જિલ્લામાં જ્યારે યાત્રા પહોંચી છે ત્યારે આ યાત્રા શું કામે સમજવા જેવી વાત છે. એટલા માટે કે એક બાજુ ઉદ્યોગપતિઓના અબજો કરોડો રૂપિયા માફ થાય અને બીજી બાજુ ખેડૂતનો સર્વસ્વ લૂંટાઈ જાય, સાત સાત સિઝનથી ખેડૂત ભોગ બને અને તેમ છતાંય ખેડૂતને જે આપવાની વાત આવે ત્યારે સરકાર તાડપત્રી અને કાગળ નહીં નથી દેતી. જે સરકારે મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં એમ કહ્યું હતું કે જો નુકસાન જાય 33%થી 60% સુધી તો હેક્ટરે 20,000 અને 4 હેક્ટરની મર્યાદામાં એટલે 80,000 નિયમો અનુસાર સરકારે આપવા પડે. આ નિયમ સરકારે બનાવ્યો છે. જો 60%થી વધારે નુકસાન હોય તો હેક્ટરે 25,000 અને 4 હેક્ટરની મર્યાદામાં તો લાખ રૂપિયા આપવા પડે. આ સરકારની પ્રેસ not જોઈ લેજો, એમાં કહ્યું છે કે ગુજરાતમાં ખેડૂતોને 85% નુકસાન છે. એનો મતલબ એ થયો કે 60%થી વધારે છે. હેક્ટરે 25,000 મળવાના આપણને હતા, 4 હેક્ટરમાં મળવાના હતા, 1 લાખ મળવાના હતા. એની જગ્યાએ કર્યું શું? પહેલા તો જે 25,000નો આંકડો હતો એ ઘટાડી 22,000 કર્યો. જે આંકડો 4 હેક્ટરનો હતો એ ઘટાડીને 2 હેક્ટરનો કર્યો. અને આ જે તમને 10,000 કરોડ દીધા એ મેળવા ક્યાંથી? કારણ કે ટેકાના ભાવે જે 200 મણ ખરીદી કરવાના હતા એમાંથી 75 મણ કાપી લીધા, એટલે 30,000 હેક્ટરે તમારી પાસેથી કાપી લીધા અને એમાંથી 22,000 તમને આપ્યા. એક ખિસ્સામાંથી કાઢીને બીજા ખિસ્સામાં નાખ્યું એવું નહીં, એક ખિસ્સામાંથી કાઢી અને 40% કમિશન વાળી સરકારે એનું કમિશન કાપી અને તમને આપ્યા છે. આજે મને બહુ બધા આ રાવલ અને આસપાસના બોરાણા હોય, ચંદ્રાવાડા હોય, ડાંગરવર હોય, રાણપૈડા હોય, પાનેલી હોય, સૂર્યાવદર હોય, દુધિયા હોય, ધતુરિયા, બહુ બધા ખેડૂતોના ફોન આવ્યા કે પાલભાઈ, ટેકાનું કેન્દ્ર ઓખામાં ચાલુ થાય, ભાટિયામાં ચાલુ થાય, તો અમે રાવલના ખેડૂતોનો શું વાંક, રાવલની આસપાસના ખેડૂતોનો શું વાંક? મેં કલેક્ટર હારે વાત કરી, જિલ્લા ખેતીવાડી અધિકારી હારે વાત કરી.
અને કહ્યું છે કે જો 8 દિવસની અંદર રાવલમાં ટેકાનું કેન્દ્ર ચાલુ નહીં થાય તો આસપાસના તમામ ગામોને સાથે રાખી અને લડાઈ કરીશું. કરવી છે ને? આપણે આજે ભાટિયા કલ્યાણપુર હું કામ જવું ભાઈ? ધતુરિયાનો ખેડૂત, ખીરસરાનો ખેડૂત, ચંદ્રાવાડાનો ખેડૂત શું કામ કલ્યાણપુર જાય? રાવલમાં ટેકાનું કેન્દ્ર આપો. તમે આપ્યું તું અને પછી કેન્સલ કર્યું છે. બીજી વાત, મેં કલેક્ટરને કહ્યું કે માની લ્યો કે ખીરસરામાંથી એક ખેડૂતને તમે ભાટિયા મોકલો, એક ખેડૂતને કલ્યાણપુર મોકલો, એક ખેડૂતને રાવલ મોકલો, તો એવું શું કામ કરો છો? તમે ખેડૂતોનું વેચાણ ના કરો, તમે ગામ વેચો. અને કલેક્ટરે કહ્યું છે કે પાલભાઈ, હું 100%નો અમલ કરાવડાવું છું, એટલે જે નજીકનું કેન્દ્ર હોય ત્યાં જ ખેડૂતને જવું પડે. જો આ અઠવાડિયામાં નહીં થાય તો આપણે દ્વારકા જિલ્લામાં બધી જ જગ્યાએ આ લડાઈ કરીશું. પણ જે ટેકાનું કેન્દ્ર જેને જ્યાં નજીક છે ત્યાં જ એમનો વારો આવવો જોઈએ. અને બીજું, મગફળી કાળી હોય અને ક્યાંય ના પાડે તો ફોન કરજો. બાપના બોલથી એના બાપે તમારી મગફળી ખરીદવી પડશે, ખરીદવી પડશે, ખરીદવી પડશે અને ખરીદવી પડશે. અને ના ખરીદે તો મને ફોન કરજો, હું જ્યાં હોઈશ ત્યાંથી જેટલી પહોંચતા વાર લાગશે એટલી વાર લાગશે. હા, પણ આવતીકાલ સુધી હું યાત્રામાં રોકાયેલો છું, તમે સમજો છો. હા, પણ આ વાત સમજાઈ ગઈ. હું એમ કહું છું, તમે સમજો છો યાત્રામાં રોકાયેલો છું. પરમ દિવસથી કહેજો, હું આવવા તૈયાર છું. પણ હારે હારે મારે તમારી પાસેથી એક વાત, તમને બધાને દ્વારકાધીશના દર્શન કરાવવા છે, આવતીકાલે કરાવવા છે. કાલે બપોરે 3 વાગે દ્વારકા આહિર સમાજે આપ સૌ પધારો અને આપણે ભગવાન દ્વારકાધીશને જઈ 2 વાગે, બપોરે 2 વાગે, આવતીકાલે બપોરે 2 વાગે આહિર સમાજની વાડી ચરકલા રોડ ખાતે આપ સૌ પધારો અને ત્યાંથી આપણે બધા જ સાથે મળી અને દ્વારકાધીશ પાસે ધા નાખીએ અને દ્વારકાધીશને કહીએ કે હે દ્વારકાધીશ, હે કાળિયા ઠાકર, તું તો સુદામાને સાંભળશો અને અમે ગુજરાતના ખેડૂતો સુદામા બનીને આજે તારી પાસે આવ્યા છીએ.
અમારું સર્વસ્વ લૂંટાઈ ગયું છે અને આ મૂંગી બહેરી નફટ સરકાર ને અમે ક્યાંય દેખાતા નથી. એટલે હે કાળિયા ઠાકોર, આ સરકારને ક્યાંક ને ક્યાંક સદબુદ્ધિ દે અને અમારું ખેડૂતોનું દેવું માફ કરે. આવી વાત કરવા કાળિયા ઠાકરને એટલા માટે કહેવા જવું છે કે આપણે તો ખેડૂતના દીકરા છીએ. રાત્રે સૂતા પહેલા હે રામ હે કૃષ્ણ કરીએ છીએ, સવારે ઉઠીને હે રામ હે કૃષ્ણ કરીએ છીએ. અરે ખેતરમાં હળ હાંકતા હાંકતા ઠેહ લાગે ને તોય હે કૃષ્ણ કરીએ છીએ. ત્યારે કાળિયા ઠાકરને જઈને કેવું છે કે હવે અમારી પાસે તારા સિવાય બીજો કોઈ ઉધાર નથી. હે કાળિયા ઠાકર, કા તું આને સમજાવ, નહીતર હત્યાવીમાં અમે સમજાવી દેવું. તો વધારે કોઈ વાત નથી કરવી. આપ સૌ મેસેજથી, ફોનથી આમંત્રિત અને એના આધારે આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ ભાઈ મને દેખાડે છે કંઈક. આ ભાઈ એમ કહે છે કે આ આખલા બજારમાં રખડે છે ને એવા ને એવા ગાંધીનગરમાં રખડે છે. એટલે વધારે કોઈ વાત નથી કરવી. હું કહીશ જય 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 જવાન. તમારે કહેવાનું બે વખત જય કિસાન, જય કિસાન, જય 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 જવાન. બે હાથ ઊંચા હોવા જોઈએ, મુઠ્ઠી વારી કચકચાવીને કહેવાનું. લગભગ બધા ખાઈને આવ્યા છો, ભૂખા અહીંયા છે. એટલે તાકાતથી તાકાતથી બે હાથ ઊંચા કરી મુઠ્ઠી વાળી કચકચાવીને ગાંધીનગર નારો અવાજ પહોંચવો જોઈએ. જય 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 જવાન, જય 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 જવાન. Thank you. જય જવાન, જય કિસાન, જય જગત.
ખૂબ ખૂબ આભાર પાલભાઈ. મારે એક વાત કેવી છે. કાઠું લાગે કાયમ ને ગણી ગણીને દિવસો જાય. કે કાઠું લાગે કાયમ ને ગણી ગણીને દિવસો જાય, પણ જપતો તેથી વરે ભેરું જેથી ભાજપ ઘર ભેગી થાય. હવે હું આપણા પૂર્વ સાંસદ, વડીલ, મુરબ્બી એવા શ્રી વિક્રમભાઈ માડમને વિનંતી કરીશ કે તેઓ સભાને સંબોધન કરે. વિક્રમભાઈ, બે શબ્દો.